નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના લુણા ગામે નવનિર્માણ પામેલ આરોગ્ય કેન્દ્ર પાસે જ ગંદકીના ઢગલા, સ્વચ્છતાનો અભાવ. પાદરા તાલુકાના લુણા ગ્રામજનોને આરોગ્ય માટે સરકારે ગ્રામમાં જ એક આરોગ્ય કેન્દ્ર બનાવી આપ્યું છે, ત્યારે આ આરોગ્ય કેન્દ્ર પાસે જ ગંદકીના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે. આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓ બીમારીની દવા લેવા માટે આવે છે, પરંતુ અહીં તો અતિશય ગંદકીના કારણે બીમાર દર્દી વધારે બીમારીમાં સપટાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હવે આ ગંદકી કાયમી ક્યારે દૂર થશે તે આવનાર સમય જ બતાવશે. જો કે હાલમાં જ નવનિયુક્ત મહિલા સરપંચે ચાર્જ લીધો છે, બાદ હવે સ્વચ્છતા બાબતે કેટલા જાગૃત બને છે તે પણ જોવું રહ્યું.